હાલો મિત્ર, કેમ છે મિત્ર? મજામાં? આશા રાખો મિત્ર તમે મજામાં જશો ને મિત્ર, હું પણ મજામાં છું મિત્ર. અત્યારે આપણે મૂળુભાઈ સણ્યા વાવ્યા છે અત્યારે, અને જો આ એનો કપાસ છે અને સણ્યાનું વાવેતર મૂળુભાઈ કર્યું છે ને આપણે જોવા જવાનું છે. તો કઈ રીતે મૂળુભાઈ વાવ્યા છે, કયા સણ્યા વાવ્યા છે એની માહિતી માટે તમે વિડીયોમાં મિત્ર બન્યા રહેજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્ર ભૂલતા નહીં, કારણ કે ખેતીની લગતી તમામે તમામ તમને દરેક વસ્તુ તમને જાણવા મળશે મિત્ર. તો હાલો મિત્ર, આપણે જઈએ મૂળુભાઈ પાસે અને મળી. બરાબર, મૂળુભાઈ પડામાં જ છે, જો ખપાળ લઈને કાંક કરે છે જ્યારે. હા હા, જો મૂળુભાઈ રહ્યા ભાડા. હા, એ મૂળુભાઈ, જય માતાજી.
જય માતાજી. આવો બલકુલ, આવો બકુલભાઈ, આવો.
હા, હું બધું છે.
હા, સણ્યા વાવ્યા જો ને, આગળ સણ્યા વાવીને ટ્રેક્ટર ગયું તે હું ઠેબા પાળા હમા કરું છું.
હા, ધોરિયો કરવો છે.
ધોરિયો કરવો છે. હા, સણ્યા.
અને સણ્યા વાવ્યા?
હા, 3 નંબર સણ્યા વાવ્યા અને કેરામાં 3 સાહ કર્યા.
હા, કેરામાં 3 સા કર્યા.
હા, એટલે ઘોડો હાલી જાય, નીંદવાનું ઓછું પણ થાય.
નીંદવાનું ઓછું થાય, ઘોડો આઈકલા ચાલી જાય એમ ને.
હા, હાલી જાય કલાક.
કેટલા વીઘાના વાવ્યા મૂળભાઈ?
હા, 3 વીઘાના વાવ્યા,
હા,
27 કિલો ગયા.
27 કિલો ગયા, 3 વીઘાના વાવ્યા.
હા, 3 વીઘામાં 27 કિલો ગયા.
હા હા, અને સણ્યાનું બી આપણી પાસે પડ્યું હતું
ના ના, સંજયભાઈને એગ્રેજ લીધું, શ્રીજી એગ્રોમાં લીધું 3 નંબર.
તે કાંઈ શ્રીજી એગ્રોમાં છે. હા, બરાબર, બહુ સારું કર્યું. 3 નંબર સણ્યો સારો થશે એમ કે છે બધા.
હા, એમ કે છે એટલે વાવ્યા.
હા, સારું કર્યું. કેટલું બી જોયું તું?
27 કિલો ગયું 3 વીઘામાં.
27 કિલો, એટલે 30 કિલા જેવું જોઈએ ને આમ તો.
હા હા, 30 કિલો લાવ્યા હતા પણ 3 કિલો વધ્યા, 9 કિલો વીઘે ગયા.
9 કિલો ગયા, બરાબર.
હા, વીઘે 9 કિલો.
હવે આમાં તમારે ધોરિયો કરવાનો, પછી ઓલી આમાં બે ભાગ કરવાના એમ ને.
હા, ધોરિયો કરવાનો, બે ભાગ કરવાના હોય છે. હા હા, આ 700 ફૂટ શેઢો લાંબો થાય છે એટલે એમાં બે ભાગ કરી નાખવાના.
આ 700 ફૂટ લાંબો છે મૂળભાઈ, બહુ લાંબો શેઢો તમારો.
હા, લાંબો થાય છે એટલે આ કેરા લાંબા પડે.
હા હા, બરાબર, 700 ફૂટ લાંબો હે,
બે ભાગ કરી નાખીને એટલે પાવામાં સારું પડે. હા,
બરાબર. અને મૂળભાઈ આપણે હવે આમાં સિંગ હજી દેખાય મૂળભાઈ?
એ સિંગ બહુ નીકળી, વીણી વીણીને ધરાઈ રહ્યા સિંગો તો માંડી વાયુ છે.
હા, સિંગ વાયુ છે ને, બહુ સિંગું પડ્યું આમ જોત ખરા.
જો આ શીંગું નીકળ્યું.
હે,
હા, પાછું વીણવી જો તે પવાહે.
આ મૂળભાઈ સિંગું જ લાગે છે આમ જો.
એકલી સિંગ જ પડી છે.
જો મિત્ર, આ સિંગું પડ્યું છે આમ જો.
3 ફરું વીણી, આ ચોથી ફરું વીણવી જોઈએ.
3 ફેરું વીણ્યું.
3 ફરું વીણીના વાવ્યું.
જો મૂળભાઈ 3 ફેર તો સિંગ વીણી છતાંય જતા કેરામાં આમ લાગે કે કોકે નાખી લાગે
યા 4 વીઘામાંથી 15 મણ વીણાની નીકળી, 15 મણ નીકળી.
એમ.
હા, અને હવે નીકળે જુદી.
બરાબર. હવે મૂળભાઈ આમાં તમારે ખડની દવા મેકવી પડશે ને પાણી હારે, એ મેકવાની દવા પોંપે છાંટવાની, બરાબર
હા, દવા મૂકી દેવાની, છાંટવાની છે પપે. હા, પેલા પાળા છાંટી દેવું, પછી કેરમ છાંટી દેવું.
એમ. એટલે
હા, પાવા કરતા પપે મેં કોમ સારું કે છે,
અને પાળે છાંટવાની ન્યાય ખડ ન ઉગે.
ન્યાય ન ઉગે.
ના ના, બહુ સારું કર્યું. ટેપુ પણ મૂળભાઈ એક કે નથી હો, ટેપુ પૈસું આ ક્લાસ છે લ્યો.
ચાલો હવે હારી હારી અસલથી દવા છાંટી દઈએ ને ખડબડ ન ઉગે.
હા. ખડબડ કાંઈ ન ઉગે કેમ?
અને એક બે ફૂરું ઘોડો હાંકી નાખશું.
ઘોડો?
હા.
બરાબર. હા હા હા, ના ના, બહુ સારું છે હો.
બાકીના હવે 10-15 વીઘાના ધાણા વાવવા છે.
હમ.